GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
ડભોઈથી કરનેટ જવાના રોડ ઉપર આવેલા બોરીયાદ પાસે નર્મદા કેનાલ નજીક મેઇન રોડ ઉપર મસ્ત મોટું ગાબડું પડ્યું હોવાથી અવરજવર કરતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય સતાવી રહ્યો હોય તો વહેલી તકે જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા રિપેર કરવા વાહન ચાલકો દ્વારા માંગ ઉઠવા પામી છે. વાહન ચાલકોમાંથી મળતી વિગતો અનુસાર ડભોઈથી કરનેટ જવાના રોડ ઉપર આવેલા બોરીયાદ ગામ પાસે નર્મદા કેનાલ નજીક મેઇન રોડ ઉપર ગાબડું પડી જવાથી અવરજવર કરતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને નહીં કે જેથી વહેલી જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા રોડ ઉપર પડેલા ગાબડાને રિપેર કરી તેવી વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. નર્મદા નિગમના અધિકારીઓ અહીંથી પસાર થાય છે છતાં પણ તેમને જોવાતું નથી. રિપેરિંગના નામે કરોડો રૂપિયા કેનાલોમાં આવતા હોય છતાં પણ રિપેરિંગ કે તૂટી જાય તો તેની મરામત કરવામાં આવતી નથી, જેને લઈને કોઈ મોટો અકસ્માત થશે તો જવાબદાર કોણ? અહીંથી રોજ સંખ્યાબંધ વાહનો અવરજવર કરતા હોય છે તો વહેલી તકે કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.